તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી. તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી, તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી અને મારી સામે પડવાનું તારું લેવલ નથી. કારણ કે તમે જોયું છે કે શંકર ચૌધરીને ઘર ભેગા જો કરી દીધા હોય તો તો પછી ભાઈ બીજાને કોઈ વાત જ નથી આવતી ને. કારણ કે જો બનાસ ડેરી આખા ચલાવતા હોય શંકરભાઈ અને એમને ભાઈ જો કદાચ ઘર ભેગા કરી દીધા હોય તો તો ભાઈ પછી બીજાને કોઈની વાત જ ના આવે ને. અને એ છે આ ગેનીબેન. તો ચાલો વિડીયોની કરીએ છીએ ભાઈઓ શરૂઆત. નવા આવ્યા હોય તો વારંવાર કહેતો હોઉં છું કે લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભાઈઓ બિલકુલ પણ નથી ભૂલવાનું તમારે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને બીજા નવા નવા વિડીયો તમને મળતા રહેશે. કારણ કે આ ચેનલમાં ટ્રેન્ડિંગ ટોપિકના વિડીયો તો તમને મળતા જ રહેશે રોજ ખાતે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તું વાતો કરે ખાલી તારી ત્રેવડ નથી. આ ગીત તો તમે ભાઈઓ સોશિયલ મીડિયામાં એકવાર જરૂર સાંભળ્યું છે, પરંતુ આ ગીત એકદમ સાચું છે. કેમ કે મિત્રો કોઈ બીની સામે પડવા માટે કોઈ એક લેવલ જોઈએ. હવે તમે જ વાત કરો, તમારી સામે જ હું આવું તો ભાઈ હું ના ચાલું, કેમ કે મારું લેવલ જ નથી ને. પણ ગેનીબેનના સામે પડવા માટે એક લેવલ જોઈએ. પણ હવે વાત કરવામાં આવે તો ગેનીબેન તો ભાઈ સૌથી મોટી તોપ છે અને રહેશે આખી જિંદગીભર. કારણ કે આ બનાસકાંઠાની સીટ ઉપર જ્યારથી ગેનીબેનનું નામ જાહેર થયું છે ને ત્યારથી લોકોમાં એમ માહોલ સર્જાઈ ગયો છે કે હવે શું થશે, હવે શું થશે. કારણ કે મિત્રો ભલે એ ઠાકોર હોય, પરંતુ ઠાકોર તો ભાઈ સપોર્ટ કરે છે, સાથે સાથે બીજી સમાજ પણ બેનને સપોર્ટ કરે છે, બરોબર. એવું નથી હોતું કે ઠાકોર સમાજથી જ બેન જીતી જાય છે, એ વાત બિલકુલ ન કહી શકાય. કારણ કે તમે જોયું હશે કે ઠાકોર સમાજ તો બેનને ફૂલ સપોર્ટ કરે છે યાર. અને આપણે પણ જોઈએ છે, કારણ કે અલ્પેશભાઈને જ્યારે એમએલએ બનાવી દીધો તો આપણે સમજી શકીએ છીએ કે જ્યારે અલ્પેશ ઠાકોરને એમએલએ બનાવી દીધો તો ભાઈ ગેનીબેનની પછી વાત જ ના આવે, બરોબર. અને એમના ઠાકોર છે ને એ તો ભાઈ ફૂલ સપોર્ટ કરે છે, સાથે સાથે બીજા લોકો પણ બેનને સપોર્ટ કરે છે અને એ માટે સપોર્ટ કરે છે કે બેનના કામો બોલે છે. હવે રેખાબેન આવ્યા છે, કદાચ જો રેખાબેન જીતશે તો તેમના કામો જોઈને લોકો વોટ આપશે, પરંતુ અત્યારે તો ભાઈ મોદીને જોઈને વોટ આપે તો છે, બાકી બીજું તો ન કહી શકાય કાંઈ. પણ ગેનીબેનનું તો જરૂર કહી શકાય હો કે ભાઈ રાજકારણમાં રહ્યા છે એટલે રાજકારણ વિશે એમને ઘણું બધું નોલેજ છે. પણ રેખાબેન નવો ચહેરો છે એટલે એમને ખાસ નોલેજ નથી. બાકી તમને શું લાગે છે ભાઈઓ કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.